દાદા, આ તો લૂંટ કર્યા વગર જવાનું નહીં પાહું.
હા, ઓય, ગમે એ નીકળે ને તો એની લૂંટ તો કરવાની જ છે.
હા, એકદમ બાકી રાખવાના જ નહીં આજ તો.
આ આ દાદાને કોણ હોમું પડે?
હું જોઈને આવું, કોઈ આવે કે નહીં.
જોતાય તું.
હું જોઈને આવું તરત જ. દાદા દાદા, એક મુર્ગો આવે છે.
હા હા, રંજીત હેડ, વાર નહીં કરવી.
દાદા, પૈસા આશો આવતા.
હા હા, જાય છે
હવે આયરો જ
પણ લૂંટો હડો.
એ ભરે હમણાં કેવું છે?
આયરો જ છે.
હમણાં જોઈ ના કરે.
બસ જે હોય કાઢી નાખ ગેટ છે ફટફટ.
કાઢ ઠેલો કાઢ.
લા ઠેલો છે. લે, માર પાસે કશું નહીં, કશું નહીં.
બીજું જિલ્લામાં કોઈ છે નહીં મને.
ફટફટ
ઠેલામાંથી પૈસા.
આયા નહીં રાખું, આયા લઈ જાઉં છું, મારે પેલા કોમ આવશે.
બધું લઈ રહેજે બસ.
દાદા, ઠેલા પૈસા આવી દાદા.
કોઈ છે?
ના લ્યા, નહીં.
હવે નીકળો હડો,
દાદા, પૈસા આવી ઠેલા.
લઈ રો હડો, ચલો લઈ રો.
લે, માર ઠેલો લાવ.
વજન દાદા, વજન તો ઘણું છે, કોક લાગે છે મને ઘણું.
અમારું અમારે કશું નહીં લેવાનું, તો હું પગાર આલું છું.
દાદા, આલવું પડશે.
પગાર આલે છે કે ભાઈ?
તમે તો માઈન ઊભા હતા.
જો હોનું, હા, હોનું હશે ને તો કાયદેસર અડધો ભાગ થાય પાહો.
બીજો જોતા રંજીત તું. હા,
જોઈ જ મેં લીધો આ ઠેલો તો.
એ ઉભા રહો, ઉભા રહો, લડો ના.
ઠેલો મીએ લીધો છે.
હું તમને પગાર નહીં હાલતો,
ના, ઠેલા મોટ લેવું પાછો. પગાર કેટલો આલો આલીને તમે?
તમને પગાર નહીં હાલતો.
પગાર તો આલો.
વધાર તમને વધારે પગાર આલી બસ,
કેટલા આલશો? વધારે ખરા?
વધારે તમે. હા,
વધારે તો કોક આ પાડું, મને આલવું પડશે જે લઈને આવશું છે.
સારું જા, તું જોતા જ પેલા.
સારું દાદા, આવે છે એક લીધો.
હા, તું આવે લે પકડ.
એ આવે ડો છે.
બોલો.
આ દાયરો.
એ લે લે
એ
એ બરો બરો બરો
લે.
શું થયું પણ શું થયું?
બરો, જે હોય ગુદામથી કાઢ.
એટલે સાયકલ કેમ લે લે?
દાદા, સાયકલ બોલી આવું હો.
પકડો જા તમે.
કાઢ.
ઉપર સાયકલ અંદર લઈ જા.
સાયકલ ચમ લો, મારી છે.
લઈ જા પેલા.
અવાજ નહીં કરવાનો.
એટલે પણ સાયકલ મારી છે.
ઉભો રહે, પેલા વન ચેક કરજો.
આ વળી મોકલો ને.
બસ બસ, રહ્યા દે રોહિત,
એટલે કોઈ હાથ હાથ કાનું કરું
એ
રહ્યા દે તમે તે.
તું લે, ઉભા રહો, હાથ.
ચાલો ચાલો.
તને ખબર નહીં પડતી?
બે ગુદામ જુઓ તમે.
આ દાદા હી દાદા.
એટલે દાદા તાર ઘર રહો કે મારી સાયકલ છે ને લે?
ઉભા રહો, કોને લખી દે, ચેક કરો,
એ દાદા, દાદા નોમું બોલશે. દાદા નોમું બોલશે.
દાદા હું બોલો.
સીધા ચેક કરો લ્યા.
બીજા કશું ના હઈ, બીજા કશું ના હઈ.
એટલે લેવું અમારે આવવાના. જા હેડ, હવે જતો રે. છોડ મેલો લ્યા.
જા જા.
જી, આ સાયકલ તારી હો.
હા, મો હારું.
ઓ દાદા, મારી સાયકલ પાછી આલો,
હા,
એટલે જાને મારે મને આલી દે
ઉભો
હું હેડતો હેડ
દાદા.
રે, ઉભો રે.
આવું હવે.
હું જે જે વસ્તુ ઉપર હાથ નાખું ને એ વસ્તુ હું કોઈ પાસે હાલતો જ નહીં.
પણ આ સાયકલ તો મારી છે, હું લઈ જો.
અલ્યા એ
પણ હું લઈ જો,
એ દાદા, મને આલી દાદા, મારો કી
એકદમ કીધે ખબર નહીં પડતી.
હું પોલીસ લઈને આવું પાછી તમારી પાસે.
અલ્યા જેલ બોલા બોલા, આ દાદા સી
ના દાદા, હું તો ઓટો લઈ આવું સાયકલ નો.
હાલ નહીં લે તું પેલા વરાસ.
ના
કેટલા આયા તમે? હું રોડા હતા આવી ગયો.
દાદા, હું આયો હો.
હજી કેટલા? એ ફોન તો ધંધાવા હે.
ફોન લે, ફોન લે.
આખો કોમ.
એ દાદા, અરે ફોન લે. દાદા, આટલો અમે.
કોણ છે લ્યા?
અલ્યા, આ ખોટી દાદાગીરી કરી.
કોણ લે લ્યા?
શું એટલે?
આ
દાદા, મારો
મારો મન થાપુ છોડી.
દાદા એ દેખાતું નહીં તને? ચશ્મા પહેરેલા દેખાતું નહીં?
શેના દાદા તમે?
પકડ પકડ.
હોરે જે તને થાપો છાડી લે,
દાદા, મારો.
મન થાપુ છોડી, છોડો છોડો.
ખબર નહીં પડતી? માર માણસ ને ચો થાપો છોડે લે, રૂમાલ
એટલે પછી
દાદા, રૂમાલ કેમ
લાય.
આ બંકો છે ખાલી.
નાખી દઉં તું?
સોળો મને હાથ સોળો ખાલી.
ઉભો રહી લે, આખા
ઉપર ઉપર ઓન દાદા
આ છોડ, રોજ આ છોડ કે આઈ મારો મારો.
ગોમને ભેગા કરવા કર ને જા. પકડ દે લે, પકડ લે.
લે.
લે આવડી લે
એ
દાદા છોડો, દાદા છોડો, મારે જાય.
હોય ને કે આ દાદા હમું ચિયો પડે
ક્યાં ગયો ગોઠી એમ તો કાતી.
તાણે.
અલ્યા, અડ્ડે જઈને આમ તો બે પોટલીઓ પી ગયો. નકલી છે તોય.
દાદા જો,
આજ તો આ દારૂડિયા હું જોઉં છું કેવું છે.
હારું આવે તરત જઈ.
એ ગટુ દારૂડિયા,
જા
અલ્યા આ જોજે મન મારે
દાદા, તમે તો મામે મારે વીસ રૂપિયા કાટ કુડો છે તો લે, પણ વીસ રૂપિયા તો ગુંડા જેવો દેખાતોય નહીં તું તો.
દોરો લાય. હું ગુંડો છું લ્યા, હું ગુંડો છું.
લે, વીસ રૂપિયા પોટલી ના લે ની કુડો લઈ લે.
મારાથી ગામમાં બધા પીવે છે, તું દારૂ નહીં પીવાતો લ્યા? હા,
અલ્યા અલ્યા,
તો આ દાદા હોમું પડે તને ખબર નહીં હજી.
દાદા છોડી દો, દારૂ યુ છે, છોડી દેજો.
ઉપર પેલો ભાખરી ફોડો.
છેડો તમે.
હા, હું આ દાદા.
એ દાદા, પેલો સાયકલ લઈને જાય, દાદા લઈને જાય, લઈ જા, મારી છે.
અલ્યા એ અલ્યા સાયકલ.
આ મારો બનાસકોઠો આ.